12મું જ્યોતિર્લિંગ એટલે ઘુષ્મેશમ શિવાલય અથવા તો ghushmeshvar mahadev. અલગ અલગ નામ, પ્રોનાઉન્સિએશન અલગ અલગ થાય છે. ઘણા બધા ધૃષ્ણેશ્વર બોલે છે, ઘણા બધા ઘુષ્મેશ્વર બોલે છે. તો કથા કંઈક આવી છે. પહેલા એ કહી દઉં કે એના સ્થાન પણ બે છે અલગ અલગ, બરાબર? ઘણા એવું માને છે કે રાજસ્થાનની અંદર આ શિવલિંગ આવેલું છે અને અત્યારે એ પૂજા પણ થાય છે રાજસ્થાનની અંદર. અને ઘણા એવું કહે છે કે મહારાષ્ટ્રની અંદર દેવગીરી પર્વતની પાસે ઇલોરા પાસે આ મંદિર આવેલું છે, એ જ્યોતિર્લિંગ છે. તો શિવ મહાપુરાણની અંદર કોટી રુદ્ર સંહિતામાં જે છે એની આપણે આજે કથા સાંભળીએ છીએ. દેવગીરી પર્વત પાસે સુધર્મ નામના એક બ્રાહ્મણ રહેતા હતા. એમની પત્નીનું નામ હતું સુદેહા. બંને અત્યંત શિવ ભક્ત હતા. એટલા બધા શિવ ભક્ત હતા કે રોજ સવારે ઉઠી અને પહેલા શિવની પૂજા કરતા, પાર્થિવ શિવલિંગ બનાવતા અને એનો જળની અંદર પછી અભિષેક કરી અને તળાવમાં પધરાવતા. રોજ આ જ તે એની એક પ્રકારની રચના હતી, આ જ પ્રકારનો એનો ક્રમ હતો. પણ એને એક વાતનો એ રંજ હતો કે એમને કોઈ સંતાન નહોતું. એટલે સુદેહા નામની જે બ્રાહ્મણી છે એના પતિને નિત્ય એવું કહેતી કે આપણે આટલા બધા શિવ ભક્ત છીએ પણ આપણને કોઈ સંતાન નથી. મારે આડોશી પાડોશીના, પછી ઘરની અંદર અને સગા સંબંધી હોય એના મેણા સાંભળવા પડે છે કે કોઈ સંતાન નથી એમ. તો એને એમ કહે છે કે મારી એક બેન છે ઘુષ્મા, એમની સાથે તમે લગ્ન કરો જેથી કરીને સંતાન મળે અને આપણું જે આ વંશ છે એ આગળ ચાલે. પણ સુધર્મ નામનો બ્રાહ્મણ છે એ માનવા તૈયાર થતો નથી, બરાબર? એ એમ કહે છે કે હું એ લગ્ન કરીશ તો સૌથી વધુ તો દુઃખ તને જ થશે. પણ છતાંય તે સુદેહા છે એ આ વાતને માનવા તૈયાર થતી નથી. પોતાના જ પતિના લગ્ન પોતાની જ બેન સાથે કરાવે છે, જેનું નામ હતું ઘુષ્મા. શું નામ હતું એની બેનનું? એ ઘુષ્મા સાથે એના લગ્ન કરાવે છે. અને રોજ એની જે બેન છે સુદેહા એવું કહે છે કે તારે રોજ પાર્થિવ શિવલિંગ બનાવવાના 108 અને એની પૂજા કરવાની અને તળાવમાં એનું વિસર્જન કરવાનું. ઘુષ્મા પણ ધીમે ધીમે અત્યંત શિવભક્ત થઈ જાય છે. બહેને કીધું એ પ્રમાણે રોજ એ માટીના પાર્થિવ શિવલિંગ બનાવે છે અને એનું જળમાં વિસર્જન કરે છે.
ધીમે ધીમે એને એક અત્યંત સ્વરૂપમાન પુત્રનો જન્મ થાય છે અને ઘુષ્માની વાહવાહ થવા લાગી. ધીમે ધીમે એ દીકરો મોટો થયો, એના લગ્ન કરે છે. લગ્ન કરીને એના ઘરે એની પત્ની આવી એટલે સુદેહાને હવે ઈર્ષા થવા લાગી, કારણ કે કોઈ સુદેહાને હવે માન આપતું નહોતું. કોને આપતું હતું માન? હવે ઘુષ્માને આપતું હતું. ધીમે ધીમે એની જ બેનને એટલી બધી ઈર્ષા આવી કે એક વખત એ રાતમાં ઈર્ષાવશ જે ઘુષ્માનો દીકરો હતો, સૂતો હતો, ત્યાં એની હત્યા કરી નાખે છે ચાકુથી. અને એનો જે મૃતદેહ હતો એને નજીકનું જે તળાવ હતું એમાં એને ફેંકી દે છે. એ જ તળાવ હતું કે જ્યાં ઘુષ્મા છે એ રોજ પાર્થિવ શિવલિંગનું વિસર્જન કરતી હતી. સવાર પડે છે, એ દીકરો હતો એની પત્ની જાગે છે, જોવે છે કે આખો જે પલંગ હતો એની ચાદર આખી લોહીથી ભીંજાયેલી હતી અને સાદ પાડે છે એના સાસુને, બરાબર, ઘુષ્માને. પણ ઘુષ્મા તો એ સમયે શિવલિંગ બનાવી અને શિવ પૂજામાં અત્યંત મગ્ન હતી, એ વાતમાં કંઈ ધ્યાન આપતી નથી. એની વહુ રોક અકળ કરે છે ઘણું બધું, પણ ક્યાંય એમાં એનું મન વિચલિત થતું નથી. પૂજા જે એનો ક્રમ હતો એ પૂરો કરે છે, પછી ઊભી થાય છે અને જે પાર્થિવ શિવલિંગ હતા 108 એને વિસર્જન કરવા માટે એ ક્યાં જાય છે? તળાવે જાય છે અને જોવે છે કે એનો પુત્ર તો સાજો નરવો ઊભો હતો. આવા જ સમયે ભગવાનને પ્રણામ કરે છે, શિવલિંગનું વિસર્જન કરે છે અને બરાબર એ જ સમયે મહાદેવ ત્યાં પ્રગટ થાય છે. પણ મહાદેવનું રૂપ થોડુંક રૌદ્ર હોય છે, ગુસ્સાવાળું હોય છે. અને મહાદેવ કહે છે ઘુષ્માને કે તારી જ બેને તારા જ પુત્રની હત્યા કરી અને આ તળાવમાં એનો મૃતદેહ છે એ નાખી દીધેલો હતો. તું કે એ પ્રમાણે હું એને ક્રોધમાં આવીને એમ કહે છે કે તું કે એ પ્રમાણે હું એને કરું એમ. પણ ઘુષ્મા એમ કહે છે કે ના, મારી બેનનું કોઈ નુકસાન કરવું નથી, પણ એને એવી બુદ્ધિ આપો કે ધીમે ધીમે એની ઈર્ષા છે એ દૂર થાય. ભગવાન શંકર કહે છે કે સારું, હવે બીજું વરદાન માંગ. ત્યારે ઘુષ્મા કહે છે કે હવે અહીંયા જ તમે કાયમ જ્યોતિ રૂપે બિરાજમાન થઈ જાઓ. ત્યારે ભગવાન આ તળાવના તટે કાયમી રૂપે જ્યોતિ રૂપે બિરાજમાન થાય છે, જેને આપણે શિવલિંગ તરીકે પૂજીએ છીએ અને શ્લોક બોલીએ છીએ ઘુષ્મેશમ ચ શિવાલયે. તો જે આખું તળાવ છે કે જેની અંદર ઘુષ્મા નામની એ બ્રાહ્મણી હતી, એ રોજ 108 પાર્થિવ શિવલિંગનું વિસર્જન કરતી હતી, એ શિવાલય બની ગયું. શિવનું આલય એટલે શું કહેવાય એને? શિવાલય એવું કહેવામાં આવે છે. આજે પણ જો આપણે ઘુષ્મેશમ જઈએ અને ત્યાં મહાદેવના દર્શન કરીએ તો એ જે તળાવ છે એ આજે પણ છે. એવું કહેવાય છે કે તળાવના દર્શન ન કરો કે એનું ચરણામૃત ન લ્યો કે સ્નાન ન કરો ત્યાં સુધી મહાદેવના દર્શન છે એને કોક થતા નથી.
તો આવી રીતે એક સ્ત્રીની ભક્તિથી, એક સ્ત્રીની પૂજા અર્ચનાથી મહાદેવ છે એ પ્રગટ થાય છે અને એના નામે આખું જ્યોતિર્લિંગ ઓળખાય છે, એ છે ઘુષ્મેશમ. સ્ત્રીનું નામ શું હતું? ઘુષ્મા. એના નામ ઉપરથી ઘુષ્મેશમ શિવાલય છે એવું નામ પડે છે. કહેવાય છે કે આ મંદિર એ આખા દિવસની અંદર 16 કલાક જળમગ્ન રહે છે. માત્ર ને માત્ર ખાલી 4 કલાક કે પૂજાના સમયે જ તે મંદિરમાંથી પાણીને બહાર કાઢવામાં આવે છે. એની પાછળનું કારણ એવું છે કે ભગવાન રૌદ્ર રૂપે પ્રસન્ન થયા હતા, અતિશય ક્રોધમાં હતા, એટલે ભગવાનનું રૌદ્ર રૂપ છે એ શાંત પડે એટલે એ શિવલિંગને જળમગ્ન રાખવામાં આવે છે. મંદિર મોટા ભાગે પાણીથી ભરેલું હોય, માત્ર ને માત્ર પૂજા સમયે પાણી બહાર કાઢી અને પછી શિવલિંગનો જળાભિષેક કરવામાં આવે છે. આ શિવલિંગ એ જમીનની અંદર છે, એટલે તમે આમ જાઓ ને તો સીધા તમને શિવલિંગના દર્શન ન થાય. એટલે શિવલિંગની પાછળ એક મોટો કાચ રાખેલો છે, એ કાચમાંથી શિવલિંગના દર્શન છે એ કરવામાં આવે છે. ઈસવીસન 1024માં મોહમ્મદ ગઝનવીનું આક્રમણ થયું ભારત ઉપર, ત્યારે એણે આ મંદિર ઉપર આક્રમણ કર્યું અને મંદિરનો બહુ મોટો ભાગ એને તોડી નાખ્યો અને એમાંથી જે પથ્થરો નીકળ્યા એમાંથી એને મસ્જિદ બનાવી. આજે પણ એ મસ્જિદ ત્યાં જોવા મળે છે. આજે પણ એ ખંડિત થયેલી નંદીની મૂર્તિ, જે કંઈ મંદિરના અવશેષો હતા એ જોવા મળે છે. ત્યાર પછી 1301માં મોહમ્મદ ખિલજીએ પાછું આક્રમણ કર્યું આ મંદિર ઉપર અને મંદિરને ધ્વંસ કરી નાખ્યું. આમ છતાંય તે ફરી પાછું 18મી સદીની અંદર ઇન્દોરના મહારાણી હતા અહિલ્યાબાઈ હોલકર, કે જેને આખા મંદિરનો પાછો જીર્ણોદ્ધાર કરાવી અને મંદિર આપણે જે અત્યારે જોઈ શકીએ છીએ એ એને બેઠું કર્યું. એટલે વિચારો તમે કે આ મંદિરનો ઇતિહાસ છે એ પણ એટલો બધો પ્રાચીન અને પુરાતન ગણવામાં આવે છે. અને આ મંદિરના દર્શનથી સંતાન વિહીન જે માતા પિતા હોય એને સંતાનની પ્રાપ્તિ થાય છે, એની મનોકામના પૂર્ણ થાય છે. તો આ હતો ઘુષ્મેશ્વર મહાદેવનો કંઈક ચમત્કાર અને એમની કથા. બોલો હર હર, ઓમ નમો પતિ હર હર મહાદેવ. અહીંયા આપણા.